લાખડી તાલુકાના નાના ગામ ખાતે યોજાયેલા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની જનમેદની સૌ પ્રથમ નાના ખાપરા ગામ ખાતે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આજે બીજા દિવસે લાખોની સંખ્યાની જનમેદની ઉમટી પડી આજે બીજા દિવસે કાર્યક્રમમાં ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં ગુજરાતના નામાંકિત કલાકારોએ હાજરી આપી અને તેમના મધુર કંઠ સાથે લોકો શોભાયાત્રા દરમિયાન ઝૂમી ઉઠ્યા આજે કાર્યક્રમમાં ભારતભરમાંથી સંતો મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા જેમનું આશ્રમના સેવક કુરસીભાઈ ભુવાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું આજે બીજા દિવસે દૂર દૂરથી અને ગુજરાતભરમાંથી અને અન્ય રાજ્યમાંથી ભક્તો ઉમટી પડ્યા આ નાનકડા ગામમાં આટલું ભવ્ય આયોજન નિહાળવા અને લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર લાખો માતાજીના નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા કરવા લોકો ઉમટી પડ્યા આશ્રમના સેવક કુરસીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ અગિયાર હજાર સ્વયંસેવકો ખડે પગે સેવા આપી રહ્યા છે આવનાર લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની તકેદારી રાખી રહ્યા છે વિશાળ ડોમમાં લાખો લોકોએ ભોજન પ્રસાદનો લ્હાવો લીધો અને લોકોમાં આ પ્રસંગ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે એવા વિક્રમસિંહ રાજપૂત લાખણી બનાસકાંઠા